હલો, નમસ્તે. અમારી ચેનલ Tark ane Tathyaમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રાજા ત્રિશંકુની. રાજા ત્રિશંકુનો ઉલ્લેખ વિવિધ પુરાણોમાં, વાલ્મીકી રામાયણમાં, વિષ્ણુ પુરાણમાં આવે છે. રાજા ત્રિશંકુ કોણ હતા? રાજા ત્રિશંકુ હતા ભગવાન રામના એક પૂર્વજ, સૂર્યવંશમાં જન્મ્યા હતા. તેમનો પુત્ર સત્યવાદી તરીકે પ્રસિદ્ધ છે. તેમના એ પુત્રનું નામ તમે જાણતા જ હશો. એ પુત્રનું નામ છે હરીશચંદ્ર. તો ત્રિશંકુ હતા રાજા હરીશચંદ્રના પિતા. રાજા હરીશચંદ્ર જેમને વિશ્વામિત્રએ કઠોર પરીક્ષા લીધી હતી. રાજા હરીશચંદ્રને એકવાર એક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં ઋષિ વિશ્વામિત્ર આવ્યા અને સ્વપ્નમાં તેઓએ રાજા હરીશચંદ્ર જોડે દાનમાં તેમનું રાજ્ય માંગી લીધું. સ્વપ્નમાં આપેલા વચનને પૂરું કરવા માટે હરીશચંદ્રએ પોતાનું રાજપાટ વિશ્વામિત્રને આપી દીધું, પોતાની જાતને વેચી, પોતાની પત્નીને, પોતાના સંતાનને પણ વેચ્યા. તો આવા હતા રાજા હરીશચંદ્ર. તો રાજા હરીશચંદ્રમાં આવા સંસ્કાર ક્યાંથી આવ્યા? તો જરૂર તેમના માતા પિતા પણ મહાન હશે, કારણ કે જેવું બીજ હોય ને એવું જ ઝાડ હોય. તેમ છતાં પણ હરીશચંદ્રના પિતા ત્રિશંકુ, જેમનું સાચું નામ સત્યવ્રત હતું, તેમની છાપ નેગેટિવ છે, કારણ કે તેઓને જીવતે જીવ સ્વર્ગમાં જવું હતું ને તે નિયમોની વિરુદ્ધ હતું. તો કથા એવી છે કે રાજા સત્યવ્રત, જેઓને અમુક પુરાણોમાં રાજા પૃથુના પુત્ર કહેવાયા છે, તો અમુક જગ્યાએ માંધાતાના પુત્ર કહેવાયા છે. તેઓ ધર્માત્મા હતા. આખું જીવન ધર્મપૂર્વક રાજ્યનું શાસન કર્યું, પરંતુ જ્યારે તેમનો દેહ છોડવાનો સમય આવ્યો ત્યારે તેઓને સદૈવ સ્વર્ગમાં જવું હતું. એટલે તેઓ ગયા તેમના કુલગુરુ વશિષ્ઠના પુત્ર શક્તિ જોડે.
તેઓએ શક્તિને વાત કરી કે મારે સદેહ સ્વર્ગમાં જવું છે. શક્તિએ ના પાડી તો રાજાએ જીદ કરી, તો ક્રોધમાં આવીને શક્તિ તેમણે રાજાને ચાંડાલ થઈ જવાનો શ્રાપ આપ્યો. તો થોડી આ ઋષિ શક્તિ વિશે વાત કરું. આ શક્તિ છે એ ઋષિ પરાશરના પિતા છે. ઋષિ પરાશરનો મહાભારતમાં ખૂબ જ મોટો રોલ છે. હવે વાત એવી થઈ કે ઋષિ શક્તિએ રાજા સત્યવ્રતને ચાંડાલ થઈ જવાનો શ્રાપ આપ્યો કે તેઓ પોતાનું રાજપાટ છોડીને વનમાં જતા રહ્યા. હવે થયું એવું કે વનમાં તેમને મળ્યા ઋષિ વિશ્વામિત્ર. વિશ્વામિત્ર અને ઋષિ વશિષ્ઠ વચ્ચે શત્રુતા તો ચાલતી આવતી હતી જ. તો વિશ્વામિત્રએ રાજાને કહ્યું કે હું તમને સદેહ સ્વર્ગમાં મોકલીશ. તો મિત્રો, વિશ્વામિત્રએ એક યજ્ઞનું આયોજન કર્યું ને પૂરા ભારત વર્ષમાંથી ઋષિઓને ત્યાં બોલાવવામાં આવ્યા. આ યજ્ઞમાં વિશ્વામિત્રએ વશિષ્ઠના પુત્રોને પણ બોલાવ્યા. વશિષ્ઠના 100 પુત્રોએ વિશ્વામિત્રના યજ્ઞમાં આવવાની ના પાડી દીધી, કારણ કે આ યજ્ઞ સૃષ્ટિ વિરુદ્ધ હતો. એટલે પછી વિશ્વામિત્રએ વશિષ્ઠના 100 પુત્રોને ચાંડાલ થઈ જવાનો શ્રાપ આપ્યો. તો મિત્રો, હવે કથા ધીરે ધીરે આગળ વધે છે. વિશ્વામિત્ર પોતાના યજ્ઞની પૂર્ણાહુતિ તરફ છે, પરંતુ તે યજ્ઞમાં ભાગ લેવા માટે દેવતાઓ આવવાની ના પાડી દે છે. તો વિશ્વામિત્ર પોતાના તપોબલથી રાજા સત્યવ્રતને સ્વર્ગમાં મોકલે છે. રાજા સત્યવ્રત સ્વર્ગમાં પહોંચે છે, પરંતુ ઇન્દ્ર આદિ દેવતાઓ આવીને રાજા સત્યવ્રતને પૃથ્વી તરફ ધક્કો મારે છે. સત્યવ્રત વિશ્વામિત્રને સહાયતા માટે પ્રાર્થના કરે છે. વિશ્વામિત્ર તપોબલથી સત્યવ્રતને અંતરિક્ષમાં અટકાવી દે છે.
તે સમયે સત્યવ્રત પૃથ્વી અને સ્વર્ગની વચ્ચે ઊંધે માથે લટકેલા છે, એટલે તેઓનું એક નામ પડ્યું ત્રિશંકુ. હવે વિશ્વામિત્ર ક્રોધે ભરાય છે અને પૃથ્વી અને સ્વર્ગને વચ્ચે એક નવું જ સ્વર્ગ ઉત્પન્ન કરે છે અને ત્રિશંકુને તે સ્વર્ગનો ઇન્દ્ર બનાવી દે છે. અને બ્રહ્માજીએ જે સ્વર્ગ બનાવ્યું છે એને નષ્ટ કરવા માટે યજ્ઞનો આરંભ કરી દે છે. ત્યારે બધા દેવતાઓ વિશ્વામિત્રની શરણમાં આવે છે. ત્યારે વિશ્વામિત્ર બ્રહ્માજી જોડે વચન માગે છે કે જ્યાં સુધી તમારી આ પૃથ્વી રહેશે ત્યાં સુધી મારું આ સ્વર્ગ પણ રહેશે અને સત્યવ્રત તેનો ઇન્દ્ર થઈને સદેહ રાજ કરશે. તો મિત્રો, આ હતી સત્યવ્રત એટલે કે ત્રિશંકુની કથા. હવે આપણે ત્યાં એક કર્મનો સિદ્ધાંત છે. તો રાજા સત્યવ્રતને ચાંડાલ બની જવું પડ્યું, સ્વર્ગ અને પૃથ્વી વચ્ચે ઊંધે માથે લટકવું પડ્યું, કેમ કે તેમણે નિયમ વિરુદ્ધ સદેહ સ્વર્ગમાં જવાની ઈચ્છા કરી હતી. તેઓનો તેમને દંડ પણ મળ્યો, પરંતુ તેઓ પૂરું જીવન ધર્મથી ચાલ્યા હતા, પ્રજાનું રક્ષણ અને પાલન કર્યું હતું. તો કંઈક તો એમનામાં મહાનતા હશે. જો ના હોત તો તેમને વિશ્વામિત્રનું બનાવેલું સ્વર્ગ પ્રાપ્ત ના થયું હોત. જો ના હોત તો તેમને વિશ્વામિત્રનું બનાવેલું સ્વર્ગ પ્રાપ્ત ના થયું હોત અને તેઓ ત્યાંના ઇન્દ્ર ના થયા હોત. તો આ હતી રાજા ત્રિશંકુ એટલે કે સત્યવ્રતની કથા. પુરાણોમાં બધા બહુ સત્યવ્રત પણ આવે છે. મત્સ્ય પુરાણમાં જે રાજા મનુ થઈ ગયા એમનું નામ પણ સત્યવ્રત. મિત્રો, આ સમય ત્રેતા યુગનો હતો, જે સમયમાં સદેહ સ્વર્ગમાં જવું પ્રતિબંધિત હતું.
પરંતુ મહાભારતમાં એવો ઉલ્લેખ છે કે અર્જુન સદૈવ સ્વર્ગમાં ગયો હતો, પરંતુ એ કાયમ માટે નહોતો ગયો. સ્વર્ગમાં વિદ્યા પ્રાપ્ત કરવા ગયો હતો, એ પણ ભગવાન શિવના વરદાનથી. તેને પણ પાછું આવવું પડ્યું હતું. યુધિષ્ઠિરને સ્વર્ગમાં સદૈવ જવાની ઓફર મળી હતી, પણ તેઓએ તે નકારી દીધી હતી. તો મિત્રો, આ હતો અમારો વિડીયો ત્રિશંકુ વિશે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.